તો જોઈ લો મિત્રો, રાજકોટ જિલ્લાના મોટી મારડ ગામથી એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે મિત્રો ઘટના કંઈક એમ છે કે આ મોટી મારડ ગામ છે જ્યાં મિત્રો ઘઉં જ્યાં દોસ્તો ઊભે ઊભા સળગી ગયા છે. ફૂલ વિડીયો છે ને તમને આગળ દેખાડું, એક દોઢ મિનિટનો વિડીયો છે જેમાં મિત્રો આખે આખા ઘઉંની પથારી ફેરવી નાખી છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જોઈ નાખો અને ઘટના કેવી રીતે બની તે પણ હું તમને આગળ જણાવીશ. તેના પહેલાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો જેનાથી નવી નવી અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જુઓ.
ટ્રેક્ટર એમાં પડ્યું.
તો હાલ મિત્રો આ ઘટના કેવી રીતે બની તેના વિશે આ વિડીયોની અંદર વાત કરીએ તો શોર્ટ સર્કિટ, જ્યાં દોસ્તો વાડીની માલકોટ શોર્ટ સર્કિટ થવાના કારણે લાખો રૂપિયાના ઘઉં બળીને ભડથું થઈ ગયા અને મિત્રો ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. જ્યાં દોસ્તો ઘટના છે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામની, જ્યાં મિત્રો ઘઉંની પથારી ફેરવી નાખી છે શોર્ટ સર્કિટના કારણે. અને હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો હાલ અત્યારે ખેડૂતો રાતા પાણીએ રડી રહ્યા છે, કેમ કે મિત્રો કેટલી મહેનત કરી હોય આ ઘઉં પેદા કરવામાં અને મિત્રો એક જ ઝટકે બધા બળીને ભડથું થઈ ગયા. તો હાલ આ વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો જેનાથી નવી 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 અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળતી રહેશે. અને હાલ આ વિડીયો મિત્રો ઇન્સ્ટાગ્રામમાં ખૂબ એટલે ખૂબ વાયરલ થઈ રહ્યો છે મોટી મારડ ગામનો, જ્યાં મિત્રો ઘઉંના ઢગલા હતા એ મિત્રો બળીને ખાખ થઈ ગયા. તો આજ માટે એટલું જ. Like, channel subscribe, thank you.